નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અમારી ટીમ આવી પહોંચી છે એસએસજી ખાતે, મોટા દવાખાને વડોદરા ખાતે, જે વડોદરા સંસ્કારી નગરી ખાતે અત્યારે તીક્ષ્ણ હથિયાર વડે હુમલાના બનાવ વધી રહ્યા છે. એવામાં જ આજે આજવા રોડ ખાતે એકતા નગરમાં રહેતા એક સ્ત્રી ઉપર એના પતિ દ્વારા જ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવાના પ્રયાસમાં એમના સગા સંબંધીઓ ઘાયલ થયા છે. સંપૂર્ણ માહિતી જે છે એમના જે સંબંધી છે, જે છોકરી છે, એની પાસે પણ લઈશું કે શું ઘટના બની હતી અને શું કારણ હતું ઘટના બનવાનું. જી બેન, શું નામ છે આપનું ને શું ઘટના બની હતી?
મારું નામ છે પાયલ, પાયલ જોગેન્દ્રસિંહ રાજપૂત. અને એ મારો હસબન્ડ છે એ મોમેડન છે. મને પહેલાં ખબર નથી, છોકરા રહ્યા પછી મને ખબર પડી.
કેટલા સમયથી તમારા રિલેશન હતા?
6 વર્ષ.
6 વર્ષથી હતા. અને છોકરો ક્યારે થયો?
આ 2 વર્ષ થયું એને.
અને તમને ક્યારે ખબર પડી કે હિન્દુ નથી ને મુસલમાન છે?
આ છોકરા પેટમાં રહ્યા પછી.
છોકરો રહ્યા પછી. એન પછી શું બનાવ બન્યો?
એને પછી મને ખબર પડી, મને બહુ મારતો હતો ઘરે. એની જોડે જ રહેતી ગઈ, રહેવા ગઈ હતી મેં, તો મને બહુ મારતો હતો. દરવાજો બંધ કરી કરીને મારતો હતો, દરવાજો બંધ કરીને ડીજે ચાલુ કરીને મને મારતો હતો અને હાથ બી તોડી કાઢ્યો મારો. અને એમ ઘરમાં ઝઘડા બહુ થયા, બહુ મારી મને, બહુ કર્યું ને તો મેં મારી મમ્મીના ઘરે જતી રહી. તો રોજ રાતે આવી આવીને તાઇફા કરે, રોજે મારે પીટે, ગુપ્તી લઈને આવે, કંઈ ખંજર લઈને આવે. મેં 100 નંબરની એક વખત ગાડી બી બોલાવી હતી ઘરે.
કેટલા સમય, કેટલા વાગ્યાનો આ બનાવ છે?
5:45 વાગ્યાનો.
અને આજે શું ઘટના ઘટી હતી?
આજે એવું થયું કે એ મારા ઘરે આવ્યો પીને, ફૂલ પીને આવ્યો, ફૂલ દારૂ પીને. મને કે તું ચાલ મારા ઘરે, આવું છે કે નહીં આવું? તો મેં કીધું ના બા, મને માર ખાવા, મને તારા ઘરે નહીં આવું, મને તારા જોડે નહીં રહેવું. તો કે તારે છૂટું જ જોઈએ છે? મેં કીધું હા, મારે છૂટું જ જોઈએ છે. તો કે એવું સારું ચાલ, મેં નહીં આવું તો મેં જઉં છું. એમ કરીને ગયો ને 2 મિનિટમાં પાછો આવ્યો ઘાવ લઈને અને પછી મને મારા પાછળ ભાગ્યો. મેં ત્યાંથી એ ખંજર જેવું હતું એની જોડે.
ગામમાં શું હતું એ? એકલો જ હતો?
હા, એકલો જ હતા. એની ગાડીમાં 2 જણ હતા અને એ લોકો જોડે એના ફોર વ્હીલર લઈને આવ્યો.
કઈ ગાડી લઈને આવ્યો?
હા, એને પછી એના ગાડીમાં 2 જણ બેઠેલા હતા.
પછી
એ લોકો જોડે હતો કે હતું ઘાવ કે ખબર નહીં કોના જોડે હતો. 2 મિનિટમાં તઈ જઈને એ લોકો પાસેથી લઈને પાછો આવ્યો અને મને મારવા ભાગ્યો ને તો મેં ભાગી, મારા છોકરાને લઈને મેં ભાગી, પાછળ ભાગ્યો તો મેં ભાગી. ત્રીજા ઘર મારી ફોઈની જે સહેલી છે ને, મારી ફોઈ તઈ બેઠા હતા, તો મેં તઈ ભાગી, મારી ફોઈના પાસે ભાગી. તો મારી ફોઈ એવું જોયે ને કે આ મારા પાછળ મારવા ભાગ્યો, તો મારી ફોઈએ ને એને પાછળથી પકડી લીધું. ઘાવ મારવા જતો હતો ને મને બાલ પકડી લીધા અને ઘાવ મારવા જતો હતો, મારી ફોઈએ પાછળથી પકડી લીધો. એને પાછળથી પકડીને સાઈડમાં હટાયો તો મારી મમ્મી અને મારો મોટો ભાઈ એને પકડવા પાછા આવ્યા. હાથમાં નહોતો રહેતો એના, કોઈ મારી ફોઈના હાથમાં નહોતો રહેતો, એકલીના હાથમાં. તો એ લોકો મારી મમ્મી અને મારો ભાઈ મોટો એને મને છોડાવવા આવ્યા, તો એ લોકોને બી મારી દીધો કે કોઈ બી આવશે ને વચ્ચે મેં એને મારી દઈશ.
કેટલા જણને એના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
મારી મમ્મી છે ને મારો ભાઈ છે.
કોને વધુ વાગ્યું છે?
મારી મમ્મીને. મારી મમ્મી સિરિયસ છે.
સિરિયસ છે. કેટલા ઘા મારવામાં આવ્યો છે?
મમ્મીને એક જ ઘાવ આખું અંદર મારીને આખું ફરાઈને નીકાળી દીધું એક.
એના સિવાય?
એના સિવાય આને માર્યા છે 3-4 ઘાવ, આખી આંગળી કાપી નાખી છે આની, મારા ભાઈની.
જી દર્શક મિત્રો, જે દરમિયાન પતિ પત્નીના તકરાર દરમિયાન પતિ ઉશ્કેરાઈને પત્ની પર હુમલો જતા જે સ્ત્રી છે એની ફોઈ અને એનો ભય ઘાયલ થયો છે. જે શું છે એના બતાવી રહ્યા, એના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે.
અરે હા,
કેટલી જગ્યાએ તમને ઘા મારવામાં આવ્યા છે?
અત્યારે આ અહીંયા ત્રણ જગ્યા પર વાગ્યો છે ને એક આ આખું હાથ કપાઈ ગયો છે.
એક અહીંયા પીઠ પર, એક અહીંયા, એક અહીંયા હાથ પર, એનું આંગળી એની પાછળ.
ત્રણ ચાર જગા વાગી ગયા છે, ચાર જગા વાગ્યા છે, એક અહીં નીચે.
જી દર્શક મિત્રો, જે રીતના એમની પર હુમલો કરવામાં આવ્યો છે તમે જોઈ શકશો કે અંદરના ભાગે છે, એમના હાથના ભાગે પણ ઈજા કરવામાં આવી છે.
પટ્ટી કરી છે.
જે પ્રકારના ઉશ્કેરાઈને હુમલો કરવામાં આવ્યો છે એના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. જે બનાવ બન્યો તે ઘડે તમે કેટલા વાગે ત્યારે તઈ જ હતા કે પછી મોડા આવ્યા?
મેં ધંધા પર હતો અને મેં ઘરે ખર્ચો હાલવા આવ્યો હતો ઘરે, તો એ ભાઈ સાહેબે ને અહીંયા ડાયરેક્ટ આને બાલ પકડીને મારતો હતો.
હા હા.
તો મેં ભાગીને ગયો, મેં કીધું શું થયું ભાઈ, તું ડાયરેક્ટ જ મારે છે? તો ડાયરેક્ટ મને ધક્કો માર્યો. એ ધક્કો મારીને ડાયરેક્ટ હું થયું, ડાયરેક્ટ કમરથી નીકાળીને મને
શું હતું એના ભાઈ મારવા માટે?
લાંબુ ચાકુ જેવું કંઈ હતું,
કેટલા ઘા માર્યા તમારા પર?
એક લઈને આમ માર્યું તો હાથમાં મેં પકડ્યું તો મારો હાથ છે ચીરાઈ ગયું. એક અહીં મારી દીધું પાછળ, અને તઈ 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 મેં પડી ગયો.
પછી પકડ્યો કેવી રીતના એને?
પછી મને એકદમ અંધાઈ ચડીને તો એ મેં પડી ગયો. તો એટલામાં મારી મમ્મી દોડતી દોડતી આવી, તો મારી મમ્મીને ઘાલ મારી મમ્મીને પેટમાં નાખી દીધું.
તો તારા મમ્મીને નાખી.
હા, પેટમાં. હા, તો મમ્મીને બી બહુ વધારે, મારાથી વધારે છે.
હાલ એમની સિચ્યુએશન કેવી છે?
મમ્મીની બહુ ખરાબ છે.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ શકશો કે જે સ્ત્રી દ્વારા આરોપ કરવામાં આવે છે કે જે વ્યક્તિ હતો એ વ્યક્તિનું નામ શું હતું
સલમાન સલીમ ખાન પઠાણ.
અને તમને હિન્દુ તરીકે એને શું નામ કીધું હતું?
એ જયેશ. જયેશ.
જયેશ નામ કીધું. જયેશ અટક.
અટક અટક વટક કઈ નહીં, મને કશું બતાવતો જ નતો. એની જોડે મેં રહેતી હતી.
તો તમે મેરેજ કરીને ગયા ત્યારે એના ઘરમાં કોઈ નહોતું? તમે તો ત્યારે તમને ના ખબર પડી?
હતા ને, બધા હતા ઘરમાં એના. એ તો મને પેલા પેટમાં છોકરો રહ્યો તો પછી તો કરવું જ પડે ને મને એના જોડે.
તો એને પહેલા તમે કેવી રીતના લિવિંગમાં રહેતા હતા?
હા.
જી દર્શક મિત્રો, જે છોકરી છે, જે સ્ત્રી છે, એમના દ્વારા એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે જે છોકરો છે એ પોતાનું નામ જયેશ બતાવીને પછી એ મુસ્લિમ છોકરો હતો જે છોકરીને 6-7 વર્ષથી રિલેશનમાં હતા, લિવિંગમાં રહેતા હતા, પરંતુ છોકરી જ્યારે પ્રેગ્નન્સી થઈ, ગર્ભવતી થઈ, ત્યાર પછી છોકરી દ્વારા એને પૂછવામાં આવ્યું ત્યારે પોતાની ઓળખ.
સલમાન બતાવવામાં આવી, જે છોકરી દ્વારા એ સંબંધનો ઇનકાર કરવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક એ સંબંધને લઈને છોકરો ઉશ્કેરાઈ ગયો હતો અને સલમાન દ્વારા એની ત્યાં એને વારે ઘડે મારઝૂડ કરીને એને ત્રાસ આપીને ને આજે છોકરી છેલ્લા 20 દિવસથી એના ઘરે જતી રહી હતી. તે સમયે આજે ફરી નશાની હાલતમાં જતા છોકરી દ્વારા કહેવામાં આવ્યું છે કે નશાની હાલતમાં જતા એને પોતે છોકરી પાછી ના આવતા છોકરી પર હુમલો કરવા જતા છોકરીની જે મા છે અને એનો ભાઈ જે ઘાયલ થયો છે અને હાલ જે રીતના છોકરી દ્વારા કહેવામાં આવ્યું છે કે એની જે મમ્મી છે એની હાલત સિરિયસ છે અને અત્યારે હાલ એસએસજી ખાતે ટ્રીટમેન્ટ લઈ રહી છે. જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક વડોદરા સંસ્કારી નગરીમાં તીક્ષ્ણ હથિયારો વડે હુમલા બનાવ વધી રહ્યા છે. એવામાં જ એકતા નગરની અંદર જે પતિ પત્નીના તકરાર અને પત્નીનો જે આરોપ છે કે છોકરો હિન્દુ મુસલમાન હોઈને પોતાની ઓળખ હિન્દુ આપીને એની સાથે છેતરપિંડી કરી છે. હવે જોવાનું રહ્યું છે કે એકતાનગર ખાતે જે પોલીસ દ્વારા ફરિયાદમાં શું લેવામાં આવે છે અને પોલીસ દ્વારા શું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.